હેલો ગાઈઝ, કેમ છો? તમારા બધાનું સ્વાગત છે પાછું આપણા નવા વ્લોગમાં. મિત્રો મિત્રો આજે આપણે શનિવાર હતો એટલે સ્કૂલેથી બપોરે આવી ગયા હતા. જે અત્યારે મિત્રો આપણે થાંભલા કાઢવા આવ્યા છીએ. જે આપણે હાથી હાંકવાનું છે એટલે નડે ને એટલે આપણે વાયર બાંધવા આવ્યા છીએ. તો વિડીયોમાં બન્યા રહેજો. અને તે લુગડા બુગડા ખાઈ પીને આવી ગયો છું હું થાંભલા કાઢવાનું. તો થાંભલા કાઢું છું તે હવે હું તમને બતાવું. થાંભલા છે, જોજો, ઓછું કરીને મૂકી દેવાના આપણે. એ હેઠું પડે તો આપણે પછી સાઈડમાં મૂકી દેવાના. થાંભલા આપણે ચાર પાંચ કાઢવાના છે. તો હવે બે હવે એક બાકી રહ્યો છે, એક બાકી રહ્યો છે અને અમારે માંડવી ઉગી ગઈ, વાવણી થઈ ગઈ. તો માંડવી બતાવું પહેલાં આપણે થાંભલા કાઢી લઈએ. એટલે બહુ ઊંડા નાખી દીધા છે મિત્રો. અહીંયા તો થાંભલો બીજો આવી ગયો છે એટલે આપણે નહીં નાખવા પડે. તો હવે આપણે આને સાઈડમાં મૂકી દેવી. તો મિત્રો સાઈડમાં જતા નથી, ઊંચા ઊંચા પાછા આવે એટલે આપણે મિત્રો વી ગયા. અને વ્લોગને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આ જો મિત્રો એક આગા જતા નથી, તમે જોવો. ત્યારે વરસાદ રેકો માહોલ કાલ બીજને અષાઢી બીજના દી હતો. સતરંગના મેળામાં કોણ આવ્યું હતું તે જે જાય હોય તે કોમેન્ટ કરી દીજો. મિત્રો કાલે મેળો હતો, વરસાદ આવ્યો થોડો થોડો. આજે તો તડકો નીકળે છે, તમે જોવો છો તડકો નીકળે છે. તો મિત્રો હવે હું તમને અમારી માંડવી બતાવીશ, વિડીયોમાં આગળ બિના રહેજો. તો હવે હું તમને માંડવી બતાવું. માંડવીમાં સાતી પણ હાંકવાનું છે, તેનો આપણે વ્લોગમાં તે વિડીયો લેવાનો છે, તો પૂરો જોજો. આપણે સાંજે વિડીયો મૂકીશું, તો સાંજે બીજા બધા આપણે વ્લોગ સાંજે જ મૂકશું, એટલે રોજે સાંજે આપણો વ્લોગ જોઈ લેવાનો. લાઈક કરવાની, શેર કરવાની, સબસ્ક્રાઈબ કરવાનું. તો ગાઈઝ હવે આપણે આપણો મિની વ્લોગ બંધ કરીએ. તો આજે પાછા કાલે નવા વ્લોગમાં. અને રોજે આપણે વ્લોગ મૂકવાનું ચાલુ કરી દીધું છે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવજો પાછા નવા વ્લોગ.